શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કાળી ચૌદસ ક્યારે છે, નિશિતાકાલનું શુભ મુહૂર્ત શું છે, કાળી ચૌદસને દિવસે કયા દેવતાની પૂજા ઉપાસના થાય છે તથા આ દિવસે શું કરવું, શું ન કરવું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા મહામાયા જોગમાયા મહાકાલીની જય. મિત્રો, કાળી ચૌદસ નામ જ સાર્થક થાય છે કે મહાકાલીની પૂજા ઉપાસના થાય છે અને આજના દિવસને રૂપ ચૌદસ પણ કહેવાય છે, કારણ કે રૂપ નિખારવાનો આ દિવસ છે. કહેવાય છે કે આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે મહાકાલીને સમર્પિત આ ત્યોહાર નરક ચતુર્દશી કે રૂપ ચૌદસ તરીકે ઓળખાય છે. માન્યતા છે કે આ દિવસે દેવી કાલિકાનું પૂજન થાય છે અને યમદીપદાન પણ થાય છે. તમામ મુશ્કેલી દૂર થાય છે આમ કરવાથી અને પાપોમાંથી પણ મુક્તિ મળે છે. કાળી ચૌદસને દિવસે નરક ચતુર્દશી એટલા માટે કહેવાય છે કે નરક ચતુર્દશી તે નરકાસુર રાક્ષસની કથા સાથે જોડાયેલી છે, જે પોતાની શક્તિનો દુરુપયોગ કરતા હતા, ઋષિઓ અને દેવતાઓને સતાવતા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમની પટરાણી સત્યભામા સાથે મળીને નરકાસુરનો અંત લાવ્યા અને નરકાસુરે જે સોળ હજાર રાજકુમારીઓને કેદ કરી હતી તેને આજના દિવસે છોડાવીને તે રાજકુમારીઓએ પોતાનું સર્વસ્વ ભગવાન શ્રી કૃષ્ણજીના ચરણોમાં સમર્પિત કર્યું અને ત્યારથી તે રાજકુમારીઓ પણ નિર્ભય થઈ ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં અને દેવતાઓ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તેઓને મુક્તિ મળી નરકાસુરના આતંકથી અને આનંદ પૃથ્વી ઉપર છવાઈ ગયો. ઋષિઓ, દેવતાઓ બધાને આનંદ થયો, એટલા માટે આજના દિવસે દીવા પ્રગટાવીને આ આનંદને ઉજવવામાં આવ્યો. માટે આજે દીપદાનનું ઘણું મહાત્મય છે. નરક ચતુર્દશીના મુહૂર્ત વિશે સૌપ્રથમ જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજનનું શુભ મુહૂર્ત શું છે. આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના લગભગ એકને પચાસ મિનિટની આસપાસ, જે આ તિથિ સમાપ્ત થાય છે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના ત્રણને ચુમ્માલીસ મિનિટે.
આમ જોઈ તો રૂપ ચતુર્દશી કે નરક ચતુર્દશી રાત્રિના સમયે ચતુર્દશી એટલે કે ચૌદસની તિથિ હોય ત્યારે જ ઉજવાય છે, કારણ કે આ કાળી ચૌદસ જે છે તે મહારાત્રિ કહેવાય છે અને રાત્રિના સમયે પૂજા ઉપાસનાનું ઘણું મહત્ત્વ છે. એટલા માટે આ તિથિ તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે ઉજવાશે. નિશિતાકાલનું ઘણું મહાત્મય છે. આ નરક ચતુર્દશીના દિવસે રાત્રિ પૂજન થાય છે. તંત્ર મંત્રના જે ગુરુઓ છે તે પણ આજે રાત્રિએ ઉપાસના કરે છે, એટલા માટે રાત્રિની પૂજા દરમિયાન આ ચતુર્દશીની તિથિ હોવી જોઈએ. તે છે તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રાત્રિએ નિશિતાકાલનું શુભ મુહૂર્ત છે અગિયારને છેતાલીસ મિનિટથી લઈને તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રિએ બારને સાડત્રીસ મિનિટ સુધી પૂજન કરી શકાશે. નરક ચતુર્દશી કે કાળી ચૌદસનો ઉત્સવ મનાવાશે. આજના દિવસે ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીની પૂજા ઉપાસના થાય છે. રાત્રિના સમયે સૂર્યાસ્ત પછી આ પૂજાનું મહત્ત્વ હોય છે. ચાહે મહાકાળીની આપણે પૂજા ઉપાસના કરીએ કે હનુમાનજીની, કાળ ભૈરવ, બટુક ભૈરવ આદિ જે ઉગ્ર દેવતા છે તેમની પૂજાનો આજે દિવસ છે. અને આજે ઘણા ઉતારો પણ કાઢે છે, ચાર ચોકના દેવતાને પ્રસન્ન કરે છે. આજે ઘણા લોકો નૈવેદ્ય પણ ધરે છે પોતાના ખેતરમાં બેઠેલા સુરાપુરા બાપાને. અને આજે અડદની દાળના વડા કે દહીં વડા બનાવીને હનુમાનજીને ભોગ પણ સમર્પિત થાય છે. હનુમાનજીને ચોલા ચડાવાય છે. મહાકાળી માતાજીની પૂજા ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. આજે ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા થાય છે, કારણ કે પ્રભુએ જે રાજકુમારીઓને મુક્ત કરી દેવતાઓને તથા ઋષિઓને આનંદ આપ્યો, એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા ઉપાસના થાય છે. કૃષ્ણ જ મહાકાળી છે અને મહાકાળી જ કૃષ્ણ છે, એવું ઘણા શાસ્ત્રમાં ઉલ્લેખ છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થયું હતું ત્યારે બળિયાદેવ કે જે બર્બરીક હતા તેમનું મસ્તક ભગવાન શ્રી કૃષ્ણએ માંગીને એક પર્વત ઉપર રાખ્યું હતું કે જેઓ દ્રષ્ટા હતા મહાભારતના યુદ્ધનું. જ્યારે પાંડવોને અભિમાન થયું કે પોતે આ યુદ્ધ જીતી ગયા છે અને સત્યની જ જીત થઈ છે, ત્યારે તે અભિમાનને ઉતારવા ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોને બર્બરીક પાસે લઈ ગયા અને બર્બરીકને કહ્યું કે બોલ, મહાભારતનું યુદ્ધ કોણ જીત્યું? ત્યારે બર્બરીક ઘણા હસવા લાગ્યા અને કહ્યું, હે પ્રભુ, મહાભારતનું યુદ્ધ ન પાંડવો જીત્યા ન કૌરવો. મેં તો એટલું જ જોયું કે હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરેલા મહાકાળી આખા યુદ્ધ દરમિયાન તે યોદ્ધાઓને હણતા હતા અને તેનું રક્તપાન કરતા હતા.
ઘણી વખત તે મહાકાળીમાં હું આપના એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરતો હતો અને શ્રી કૃષ્ણમાં મહાકાળીના દર્શન કરતો હતો. ત્યારે પાંડવોને એમ થયું કે આપણે તો અમથું જ અભિમાન કરતા હતા. શ્રી કૃષ્ણના ચરણોમાં તેઓ પડી ગયા અને ક્ષમા માંગી. આમ કૃષ્ણ ભગવાન તે જ મહાકાળી છે અને કાલિકા દેવી તે કાત્યાયનીના રૂપમાં પણ પૂજાય છે. વૃંદાવનના અધિષ્ઠાત્રી દેવી છે. ગોપીઓએ પણ ભગવાન શ્રી કૃષ્ણને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે મા કાત્યાયની દેવીની પૂજા ઉપાસના કરી હતી. જે કાત્યાયની દેવી તે જ મહાકાળી છે અને મહાકાળીનો મંત્ર પણ જાપ કરાય છે અને ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર પણ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજન વલ્લભાય નમઃ. તેમાં જે ક્લીમ છે તે જ કાળી છે, તે જ મહામાયા જોગમાયા છે. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં માયાપતિ છે અને મહામાયા પણ તેમની સાથે જ રહે છે. એટલા માટે આજે ભગવાન શ્રી કૃષ્ણની સાથે મહાકાલીની પૂજા ઉપાસના કરીએ તો સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થાય છે. આજે કાળી ચૌદસના દિવસે પૂજન વિધિ વિશે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, પરંતુ આજે સ્નાનમાં એક અલગ જ વ્યવસ્થા કરવાની હોય છે. અભ્યંગ સ્નાન કરવાનું હોય છે. શરીરને મર્દન કરી શકાય છે તેલથી, અથવા તો ચણાનો લોટ છે, હળદર છે, દહીં નાખીને તેનું ગોળું બનાવીને શરીર ઉપર માલિશ કરવામાં આવે છે, જેથી શરીરમાં જે નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય એવું કહેવાય છે. અને તે મેલને કચરામાં નાખી દેવાનો હોય છે અથવા સળગાવી પણ નાખે છે ઘણાય, જેવી જેની માન્યતા. કહેવાય છે કે આમ કરવાથી રૂપ નિખરે છે, શરીરમાં એક નવું તેજ ઉત્પન્ન થાય છે. આજે જે ઘરમાં ખાસ પૂજા કરે છે તેઓ એક બાજોઠ ઢાળે, તેની ઉપર લાલ કે કાળું વસ્ત્ર પાથરી શકાય છે. મહાકાળીની પૂજા ઉપાસના થાય છે. મહાકાળીની મૂર્તિ, ફોટો હોય અથવા હનુમાનજીની પણ પૂજા ઉપાસના થઈ શકે છે. જે દેવતાને આપણે વધુ માનતા હોય તેની પૂજા ઉપાસના કરવી, દીવો પ્રગટાવવો. માતા કાલિકાને પુષ્પ, ફળ, કુમકુમ, હળદર, કપૂર, નારિયેલ નૈવેદ્ય ધરવું, મીઠો પ્રસાદ ધરવો અને માતાજીની સામે ગુગળનો ધૂપ કે લોબાનનો ધૂપ કરી શકાય છે. શ્રીફળ પણ વધેરાય. આજે માતા મહાકાલીની સામે કાલી ચાલીસા પાઠ છે અથવા દેવી મંત્રનો જાપ કરી શકાય છે. માતા મહાકાળીનો ધ્યાન મંત્ર, બીજ મંત્ર ઓમ કાલિકાએ નમઃ, આ મંત્રનો જપ એકસો આઠ વાર કરી શકાય છે.
માન્યતા છે કે આ દિવસે વિધિપૂર્વક જો માતાજીની પૂજા ઉપાસના કરવામાં આવે, પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી કે કાળ ભૈરવ બટુક ભૈરવ મહારાજ કે જે માતાજીના પરમ ભક્ત છે, રક્ષક છે, તેમની પૂજા ઉપાસના કરવામાં આવે તો શારીરિક કષ્ટમાંથી મુક્તિ મળે છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. કાલી પૂજા કરવાથી શત્રુઓ પર વિજય પ્રાપ્ત થાય છે, એવું વરદાન પ્રાપ્ત થાય છે. તંત્ર શાસ્ત્રોમાં અભ્યાસ કરનારાઓ માટે આ દિવસ વિશેષ મહત્વનો હોય છે, કારણ કે આ દિવસે મહાકાળીની પૂજાને અત્યંત અસરકારક માનવામાં આવે છે. એટલા માટે આ દિવસને કાળી ચૌદસ કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે શ્રી હનુમાનજીને ચોલા ચડાવાય છે. ચોલામાં સિંદૂર હોય છે, વસ્ત્ર હોય છે, લાલ વસ્ત્ર હોય છે ખાસ કરીને, અને લાલ ધજા અથવા કેસરી ધજા ચડાવાય છે. ભગવાનને ગુંદી ગાંઠિયા છે, મીઠાઈનો ભોગ લાગે છે. ભગવાનને ગુલાબ પુષ્પ ધરાય છે. બહેનો ગુલાબ પુષ્પ ધરી શકે છે, ભાઈઓ પૂજન કરી શકે છે, બહેનો પૂજારી દ્વારા પૂજન કરાવી શકે છે. દક્ષિણા તથા શ્રીફળ ધરાય છે. ભગવાન હનુમાનજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થઈ જાય એટલે મીઠું પાનનો ભોગ પણ ઘણા ભક્તો લગાવે છે. Hanuman ચાલીસાનો પાઠ છે, સુંદરકાંડનો પાઠ છે, તે કરી શકાય છે અને હનુમાનજીના મંત્ર જાપ કરાય છે. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ ગુરુ ફટ સ્વાહા. કાળ ભૈરવ, બટુક ભૈરવની જે પૂજા ઉપાસના કરે છે તેઓ મીઠાઈનો ભોગ લગાવે, સરસવના તેલનો દીપક પ્રગટાવે અને લોબાનની અગરબત્તી ભગવાનની સામે શ્રીફળ નૈવેદ્ય ધરાય છે. મહાકાલ એવા ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ આજે થાય છે, જે કાલોના કાલ છે, એટલે તો કહેવાય છે અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. આમ આજે મહાકાલની પૂજા ઉપાસનાનો દિવસ છે અને યમદીપદાન પણ થાય છે. યમદીપદાન ત્રણ દિવસ કરાય છે, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. યમદીપદાન જે ઘરની બહાર, ઉંબરાની બહાર કરાય છે, દક્ષિણ દિશા તરફ થાય તો વધુ ઉત્તમ, બાકી ઘરની બહાર કરી શકાય છે. આજે આખા ઘરમાં રોશની પણ પ્રગટાવાય છે. આપણા કુળદેવીની પૂજા ઉપાસના કરવી જોઈએ, દીપદાન કરવું જોઈએ. તુલસી ક્યારે દીપદાન કરવું? પીપળાના વૃક્ષ નીચે દીપદાન કરી શકાય છે. બોલો પવનપુત્ર હનુમાનજી મહારાજની જય, માતા મહાકાલીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.